નસવાડી તાલુકાના ખોખરા ગામમાં છસો લોકોની વસ્તી હોવા છતાં આઝાદીના દાયકાઓ પછી પણ પાકા રસ્તાની સુવિધા નથી. પ્રથમ વરસાદે કોતર પર ગ્રામ પંચાયત દ્વારા બનાવાયેલું નાનું નાળું ધોવાઈ ગયું, જેના કારણે ગામનો રસ્તો બંધ થઈ ગયો અને ગ્રામજનો સંપર્ક વિહોણા બન્યા. આ ગામની પ્રાથમિક શાળા કોતરની સામેના કિનારે આવેલી છે. વધુ વરસાદી પાણીને કારણે બાળકો શાળાએ જઈ શકતા નથી. ગામ સુધી પહોંચવા માટે કિલોમીટરનો કાચો રસ્તો છે, જે ચોમાસામાં બિનઉપયોગી બની જાય છે. ગ્રામજનો વર્ષોથી પાકા રસ્તાની માંગ કરી રહ્યા છે, પરંતુ ચૂંટણી સમયે નેતાઓ ખાતરી આપીને જતા રહેશે અને કોઈ કામગીરી થતી નથી. ચોમાસામાં ગામના લોકો ચાર મહિના હેરાનગતિ ભોગવે છે અને બીમારીના કિસ્સામાં દર્દીઓને ઝોલીમાં નાખી દવાખાને લઈ જવું પડે છે. નસવાડી તાલુકો આદિવાસી વસ્તી ધરાવે છે અને સરકાર ટ્રાઇબલ વિભાગ માટે કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે, પરંતુ અધિકારીઓ ગામની મુલાકાત લેતા નથી અને જરૂરી સ્થળે ગ્રાન્ટનો ઉપયોગ થતો નથી.
છે અમારે અવર જવર બાઇક લઈ જવા આવવા જવા માટે ને કોઈ બીમાર હોય એવા અમે જોડી કરીને લઈ જવું પડે છે. અઠવાડિયું થઈ ગયું છે, આ કૂતર તૂટી જતા અમારે કોઈ આજ સુધીને સરકારી તંત્ર કોઈ સાહેબો દેખાયા નહીં, આજ સુધી આવ્યા નહીં. તો આખા ગામમાં જુઓ, સાતસો છે, સાતસો આજુબાજુની વસ્તી છે, તો આ જઈએ કેવી રીતના અમે?
ગામ અમારે આ બાજુ છે, સ્કૂલ આ બાજુ છે, તો માસ્તર સાહેબ આવીને સ્કૂલે બેસી રહે છે. બાળકોને આવવાની એટલી તકલીફ પડે છે જે કોતર તૂટી ગયો છે એના બીકથી બાળકો પણ આવતા નથી અને ગામમાં જવા માટે બાઇક પણ નથી જતી કે કોઈ પણ વાહન જઈ શકતું નથી. અમારે આખું પાંચ લગભગ પાંચસો છસો સાતસો વસ્તી હશે, તે આખી આ બાજુ છે. તો નસવાડી કોઈ પણ બજાર કે કોઈ પણ ઇમરજન્સીમાં દવાખાને જવા માટે પણ અમારે એટલી તકલીફ કરવી પડે છે.
Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના છેવાડાનું ગામ ખોખરા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ ખોખરા ગામનું કોતર છે. આ કોતર ધોવાઈ જતા હાલ બે ગામમાં ભાગ વેચાઈ ગયો છે. કોતરની જે ઉપરવાસનો ભાગ છે તેની અંદર છસો જેટલા લોકોની વસ્તી છે, ત્યારે ચારથી પાંચ ઘરો કોતરના સામેના કિનારે રહે છે. આ છસો લોકો હાલ રસ્તો ધોવાઈ જતા સંપર્ક વિહોણા બન્યા છે, કારણ કે ના તો વાહન નીકળી શકે છે, ના તો બાઇક નીકળી શકે છે. સરકાર વિકાસના દાવાઓ કરે છે, પરંતુ આદિવાસી સમાજના લોકો છે ગામના કિનારે ભેગા થયા છે અને સરકારને જગાડવા માટે પ્રયત્ન કરી રહ્યા છે કે ગામને એક સ્લેબ ડ્રેન યા તો નાનો કોઝવે આપે, જેનાથી લોકો સંપર્ક જે કપાઈ જાય છે ચોમાસામાં તે યથાવત રહે. ગામના છેવાડા સુધી રોડ આવેલો છે, પરંતુ એક કિલોમીટરનો માર્ગ જે કાચો છે તે કાચો રસ્તો સરકાર બનાવતી નથી. આદિવાસી વિસ્તારનો વિકાસના ગુણ ગાતા આ આદિવાસી સમાજના લોકો કહી રહ્યા છે કે અમે વર્ષોથી ભાજપને મત આપીએ છીએ, પરંતુ નેતાઓ જોવા પણ નથી આવતા. હાલ તો આદિવાસી વિસ્તારમાં વિકાસની વાતો કરનાર જે સરકારના મંત્રીઓ છે આ ગામની મુલાકાત લે તેવી માંગ કરી રહ્યા છે. Rafiq Daniwala, G S T V, Chhotaudepur.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે. રફીક, નસવાડી તાલુકાનું છેલ્લું ખોખરા ગામ કે જ્યાં છસો લોકોની વસ્તી છે, પરંતુ રસ્તાની સુવિધા નથી, કોઈ સુવિધા નથી, લોકોને હાલાકી પડી રહી છે. શું કહેવું છે ગામના લોકોનું?
જે આપણે જણાવ્યું કે Chhotaudepur જિલ્લાનો નસવાડી તાલુકો એક આદિવાસી તાલુકો છે. આ આદિવાસી વિસ્તારના જે ગામડાઓ છે, અંતરિયાળ ગામડાઓ, તેમાં અનેક સમસ્યાઓ છે. જ્યારે આ જે ખોખરા ગામ છે તે ગામ છસો લોકોની વસ્તી ધરાવતું ગામ હોવા છતાંય રસ્તાની સુવિધા નથી. દર વખતે નેતાઓ ચૂંટણીમાં આવે છે અને વચનો આપીને જતા રહે છે. આ જે ગામ છે સંખેડા વિધાનસભા મત વિસ્તારમાં આવે છે. સંખેડા વિધાનસભા વિસ્તારમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી હોવાનો તંત્ર દાવો કરે છે, ત્યારે આ ગામડાઓનો વિકાસ ક્યારે થશે? આઝાદીના આટલા વર્ષો પછી આદિવાસી સમાજના લોકો રસ્તાથી વંચિત રહેતા હોય, જ્યારે વિકાસની વાતો કરવામાં આવતી હોય ત્યારે અહીંયા સવાલો ઊભા થાય છે કે આ ગામડાઓનો વિકાસ ક્યારે થશે? Chhotaudepur જિલ્લામાં અનેક ગામો એવા છે જે રસ્તાથી વંચિત છે અને સૌથી વધારે સ્થિતિ ખરાબ હોય તો નસવાડી તાલુકાની છે. નસવાડી તાલુકામાં અનેક ગામડાઓમાં લો લેવલના કોઝવે છે, રસ્તા નથી. આવામાં અનેક લોકો તણાઈ જવાની ઘટના પણ બને છે. આ જ ગામમાં ગત વર્ષે એક બાળકી તણાઈ ગઈ હતી. ત્યારે અહીંયા આદિવાસી વિસ્તારની અંદર અનેક સમસ્યાઓથી આદિવાસી સમાજના લોકો પીડાઈ રહ્યા છે. સરકાર કરોડો રૂપિયા બજેટમાં ટ્રાઇબલ વિભાગમાં ફાળવે છે, પરંતુ તેનો ઉપયોગ થતો નથી. સંખેડા વિધાનસભામાં ત્રણ તાલુકા આવેલા છે, ત્યારે બીજા તાલુકાનો વિકાસ થાય છે, ત્યારે નસવાડી તાલુકામાં હજી જરૂરિયાતવાળા ગામો છે ત્યાં કેમ ગ્રાન્ટ ફાળવવામાં આવતી નથી? Chhotaudepur જિલ્લામાં જિલ્લા પંચાયત ભાજપની છે, તાલુકા પંચાયત ભાજપની છે, સાંસદો ભાજપના છે, ધારાસભ્યો ભાજપના છે, ત્યારે નસવાડી તાલુકો આદિવાસી તાલુકો છે. આ વિસ્તારની જે મૂળભૂત જરૂરિયાતો છે, રસ્તા, વીજળી અને પાણી, તેવી સમસ્યાઓનો ઉકેલ આવતો નથી. અનેક સમસ્યાઓથી નસવાડી તાલુકો પીડાઈ રહ્યો છે. ધંધો રોજગાર માટે સુવિધા નથી, રસ્તાની સુવિધા નથી, અમુક ગામડાઓમાં પાણીની સુવિધા નથી. આવી અનેક સમસ્યાઓ આદિવાસી વિસ્તાર જે નસવાડી તાલુકો છે તેમાં લોકોને મળવી જોઈએ તે મળતી નથી. સરકાર કરોડો રૂપિયા ટેક્સના નાણાં વસૂલે છે. જીએસટીમાં અઢાર અઢાર ટકા, અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ ટકા સુધીના નાણાં વસૂલતી હોય ત્યારે આવા નાના ગામડાઓનો વિકાસ માટે સુવિધા ઊભી કરવી જોઈએ. શિક્ષણની બાબતમાં પણ નસવાડી તાલુકામાં શિક્ષકોની જગ્યાઓ ખાલી છે, ઓરડાની જગ્યાઓ, ઓરડા જે તૂટેલા છે, જર્જરી છે તે બનાવાતા નથી, આંગણવાડીઓ ઝૂંપડામાં ચાલે છે. આવી અનેક સમસ્યાઓથી જે આદિવાસી વિસ્તાર નસવાડી તાલુકો છે તેમાં પીડાઈ રહ્યા છે. આજે આંગણવાડીનું મકાન, ઝૂંપડામાં આંગણવાડીના બાળકો ભણતા હોય તે પણ ગંભીર સમસ્યા છે. રસ્તા છે તો રસ્તા બનાવવા જોઈએ તે પણ નથી બનાવી શકતા. જ્યારે મોટી મોટી સભાઓમાં મોટા મોટા વાયદાઓ કરવામાં આવે છે, મોટી મોટી ગુલબાંગો પુકારવામાં આવે છે કે વિકાસ થયો, વિકાસ થયો, આ આદિવાસીઓનો વિકાસ કાર્ય થશે. રસ્તાની જે સુવિધા તમે આપી શકતા ના હોય ત્યારે આટલા ટેક્સના નાણાં ક્યાં જાય છે તે પણ સવાલો ઉઠી રહ્યા છે. ગરીબ આદિવાસીઓની રજૂઆતો સાંભળવામાં નથી આવતી.
જે તાલુકા મથકના કે જિલ્લા મથકના અધિકારીઓ બેઠા છે તેઓ આ ગામડાઓની મુલાકાત લેતા નથી, ફક્ત કચેરીમાં બેઠા બેઠા વહીવટ કરે છે. એસી ચેમ્બરોની બહાર નીકળે ત્યારે સાચી હકીકતો ખબર પડે કે કેવી સમસ્યાઓમાં જીવી રહ્યા છે આદિવાસી સમાજના લોકો. જ્યારે મત લેવા માટે નેતાઓ ગામડે ગામડે જાય છે ચૂંટણીઓમાં, ત્યારે ઠાલા વચનો આપીને આવી જાય છે, ત્યારબાદ મત મેળવીને પાંચ વર્ષ સુધી આ ગામડાઓની મુલાકાત લેતા નથી. આજે વાડિયા લ ગામના લોકો છે તંત્રને જગાડવા માટે ગામના કિનારે ભેગા થયા હતા અને સમસ્યા જણાવી હતી. ત્યારે એક મીડિયા સહારો છે જે વિરોધ કરે છે અને મીડિયા ત્યાં પહોંચે છે, પરંતુ આ નેતાઓ કેમ પહોંચતા નથી? નેતાઓએ ગામના લોકોનું આશ્વાસન આપવું જોઈએ કે જલ્દીથી જલ્દી કામ કરીશું, પરંતુ વિકાસની વાતો વચ્ચે જ્યારે આ ગામડાના વિકાસ નથી થતા ત્યારે તેના પાછળ કોણ જવાબદાર છે? અધિકારી રાજ ચાલે છે Chhotaudepur જિલ્લામાં એવું લાગી રહ્યું છે, કારણ કે ચૂંટાયેલી પાર્ટીના નેતાઓ, સરકાર ભાજપની હોય, ધારાસભ્યો ભાજપના હોય, ત્યારે કેમ કામ નથી થતું એ પણ સવાલ ઉઠી રહ્યા છે.
જી, આભાર રફીક જોડાવા માટે અને માહિતી આપવા માટે.